બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકામાં રસ્તે રખડતા આખલાઓનો ત્રાસ વધી રહ્યો છે. ગત શનિવારના રોજ ભારતીય જનતા પાર્ટીની બેઠક દરમિયાન આખલાએ 4 જેટલા વાહનોને નુકસાન કર્યું હતું. જ્યારે ધાનેરાના નેનાવા રોડ ઉપર આખલાના યુદ્ધના કારણે નેનાવા હાઈવે રોડ ઉપર ચાલતી કારને નુકસાન કર્યું હતું. ધાનેરાથી નેનાવા અને થરાદ હાઈવે રોડ ઉપર ખોરાક અને પાણીની શોધમાં રસ્તે રખડતા પશુઓ અવારનવાર અકસ્માત સર્જી રહ્યા છે. નેનાવા હાઈવે રોડ ઉપર હોસ્પિટલમાંથી આવતા પરિવારની ચાલતી ગાડી સાથે આખલો ટકરાતા કારને ભારે નુકસાન થયું હતું. જોકે સદનસીબે કારમાં સવાર લોકોનો જીવ બચી ગયો હતો. આ રીતે ધાનેરાના રહેણાંક વિસ્તારમાં બેફામ રીતે આખલા ફરી રહ્યા છે. ક્યારેક બાળકો તો ક્યારેક વૃદ્ધો આખલાની ઝપેટમાં આવી જાય છે. બંને ઘટનાના વિડીયો વાયરલ થયા છે. જો સત્વરે ધાનેરા નગરપાલિકા રખડતા પશુઓ સામે કોઈ કાર્યવાહી નહીં કરે તો ભવિષ્યમાં મોટી હોનારત થઈ શકે તેમ છે. રસ્તે પગપાળા ચાલવું કે વાહનમાં બેસીને જવું, બંને તરફથી આખલાઓથી સાવધાન રહેવું ધાનેરામાં જરૂરી બન્યું છે.